સાબરકાંઠાના હિંમતનગરમાં the big bull family નામે વધુ એક પોંજી સ્કીમ શરૂ કરાઈ હતી, જેમાં હાલના તબક્કે 36 જેટલા રોકાણકારો પાસેથી 1 કરોડ 44 લાખથી વધારેની છેતરપિંડી કરાઈ છે. જો કે પોલીસે આ મામલે છ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી બે આરોપીની અટકાયત કરી છે, તેમજ અન્ય આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. જો કે આવનાર સમયમાં આ મામલે મોટા ખુલાસા થવાની પણ સંભાવના સેવાઈ રહી છે. સાબરકાંઠા હિંમતનગરના પોસ્ટ એરિયા ગણાતા ટાવર રોડ ઉપર the big bull ફેમિલીના નામે એક પોંજી સ્કીમ શરૂ થઈ હતી, જેમાં પ્રતિમાસ 4 ટકાથી 6% સુધીનું રિટર્ન આપવામાં કહી રોકાણકારોને લલચાવતા હતા. સાથોસાથ તમામ રોકાણ ક્રિપ્ટો કરન્સીમાં કરાતું હોવાનું પગલે પણ આવક થતી હોવાનું રોકાણકારોને જણાવ્યું હતું. જેના પગલે હિંમતનગર સહિત આસપાસના તાલુકાના કેટલાક લોકો આ પોઝિશનના ભોગ બન્યા હતા. જો કે અત્યાર સુધીમાં 36 જેટલા રોકાણકારોએ હિંમતનગર બી ડિવિઝન પોલીસ મથકે છ જેટલા આરોપીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. તેમજ પોલીસ ફરિયાદ નોંધાયેલા પગલે પોલીસને તાત્કાલિક ધોરણે બે આરોપીની અટકાયત કરી છે, અન્યની તપાસ હાથ ધરી છે. જો કે હિંમતનગર બી ડિવિઝન પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ અનુસાર છ જેટલા આરોપીઓને ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ હતું હોવાને પગલે 4 ટકાથી 6 ટકાનું રિટર્ન આપવા મામલે અત્યારે સુધીના 36થી વધારે રોકાણકારોએ નામજોગ ફરિયાદ નોંધાવી છે. જોકે પોલીસ આરોપીઓ સુધી પહોંચે તે પહેલાં કરોડોનું ફુલેકું ફેરવનારાઓ પરિવાર સાથે ભૂગર્ભમાં ઉતર્યા છે. તાત્કાલિક પોલીસ ફરિયાદ નોંધાવતા અત્યાર સુધીમાં બે આરોપીઓની અટકાયત થઈ ચૂકી છે, તેમજ અન્ય સામે તપાસ હાથ ધરી છે. જોકે આવનારા સમયમાં આ મામલે વધુ ખુલાસાઓ થવાની પણ સંભાવનાઓ સેવાઈ રહી છે. આવનારા સમયમાં કેવા અને કેટલા ખુલાસા થાય છે એ તો સમય જ બતાવશે, પરંતુ હિંમતનગરમાં વધુ એક પોંજી સ્કીમ સામે આવતા વહીવટી તંત્ર સહિત સ્થાનિકો પણ અચરજમાં મુકાયા છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં the big bull family નામે વધુ એક પોંજી સ્કીમ શરૂ કરાઈ હતી, જેમાં હાલના તબક્કે 36 જેટલા રોકાણકારો પાસેથી એક કરોડ 44 લાખથી વધારેની છેતરપિંડી કરાઈ હોવાનું સામે આવ્યું છે.
તારીખ 8/11/2025ના રોજ ગુનાહિત વિશ્વાસઘાત અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. ગુનાની વિગત એ પ્રમાણે છે કે જે ફરિયાદી છે રણવીરસિંહ તથા અન્ય 35 સાહેદો છે, એટલે કે કુલ 36 સાહેદોના
આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી બે આરોપીની અટકાયત થઈ છે, તેમજ અન્ય આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
રાષ્ટ્રીયકૃત બેંક અને નાણાકીય સંસ્થાઓથી વધુ પ્રમાણમાં વળતર આપવાનું કહી હાલના જે ફરિયાદીમાં ઉલ્લેખ કરેલ છ આરોપીઓ છે, એ આરોપીઓએ એમનું રોકાણ કરાવેલું.
જો કે આવનાર સમયમાં આ મામલે મોટા ખુલાસા થવાની પણ સંભાવનાઓ સેવાઈ રહી છે. સાબરકાંઠાના હિંમતનગરના પોસ્ટ એરિયા ગણાતા ટાવર રોડ ઉપર the બિગ બુલ ફેમિલીના નામે એક પોંજી સ્કીમ શરૂ થઈ હતી, જેના પ્રતિ માસે 4 ટકાથી છ ટકા સુધીનું રિટર્ન
એ રોકાણની રકમ 36 જણની થઈને એક કરોડ 44 લાખ 55 હજાર જેટલી થાય છે, જેની તપાસ હાલ બી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરી રહેલ છે.
કેટલા લોકોને રોકાણકારો સામે આવે એવી કોઈ શક્યતાઓ?
આપવામાં કહી રોકાણકારોને લલચાવતા હતા. સાથોસાથ તમામ રોકાણ
હાલ સુધી 36 રોકાણકારો પોલીસ સમક્ષ આવેલા છે. અન્ય કોઈ રોકાણકારો પોલીસ સમક્ષ આવેથી તેઓની પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
ખાસ કરીને કઈ કઈ રીતે લોભામણી જાહેરાત આપતા?
આરોપીને અટકાયત થઈ છે?
હતા અને કઈ રીતે લોકો છેતરતા હતા?
આ આરોપીઓ બિટકોઇન જેવી ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાનું કંઈ વધુ વળતર મળશે 6થી 7% જેવું, એવી લોભામણી જાહેરાત, લાલચ આપી રોકાણ કરાવતા હતા.
આરોપીને અટકાયત થઈ છે?
કોઈ આરોપી પકડાયા હોય એવું કંઈ?
આરોપીને અટકાયત થઈ?
હાલ સુધી જે આરોપીઓ હતા એમાંથી બે આરોપીઓની અટક કરવામાં આવેલ છે અને એની વધુ તપાસ ચાલુ છે.
કોની કરી સાહેબ અટકાયત?
આરોપી શીતલબેન તથા વિપુલસિંહની અટકાયત કરવામાં આવેલ છે.